ભાવનગર કોંગ્રેસ સમિતિ દ્વારા વૃદ્ધોની સંભાળ સાથે યુવા વર્ગને નશા_મુક્ત કરવાનું અભ્યાન ચલાવાશે. Story report by Anil Gohil, Bhavnagar. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ.
ભાવનગર શહેર કોંગ્રેસ હવે સેવાથી સત્તા તરફ જઈ રહી છે અને તે તે માટે જ ભાવનગર શહેર કોંગ્રેસે પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસથી પંદર ઓગસ્ટ બે હજાર પચીસ એમ એક વર્ષ માટે બે અલગ અલગ આયોજન કરેલ છે. અમને લોકોને શહેરમાં તે આ જોતા અને સર્વે કરતા એવું લાગ્યું કે શહેરમાં ઘણા બધા વૃદ્ધો છે જેમને સંતાન નથી અથવા જેમના સંતાનો નોકરી ધંધા અર્થે બહાર છે. તો કોંગ્રેસના દરેકે દરેક કાર્યકર આવા જે એકલતાવાળા જે વડીલો છે, સિનિયર સિટીઝન, એમની નજીક જશે, અઠવાડિયામાં એકાદી વાર એમનો સંપર્ક કરશે અને એમને તબિયતથી લઈને એમના ફૂડના, રેશનના જે કાંઈ પણ પ્રશ્ન હશે તો એમની સાથે રહેશે. એમના સુખ દુઃખમાં કોંગ્રેસનો કાર્યકર એમની સાથે જોડાયેલો રહેશે. અમારા અત્યારના આયોજન પ્રમાણે અમારો એક કાર્યકર પોતાના વિસ્તારના આવા પાંચ વડીલની જવાબદારી લેશે આગામી એક વર્ષ માટે. આ સિવાય ભાવનગરમાં ઘણા બધા યુવાનો નશાખોરીમાં વયા ગયા છે. તંત્રની નિષ્ફળતા હોય કે બીજા કાંઈ પણ કારણ હોય, પણ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ એમ પાંચ વર્ષ દરમિયાન ભાવનગરની કોર્ટમાં પ્રોહિબિશન અને નાર્કોટિક્સ, એટલે કે દારૂના કેસો પ્રોહિબિશનના કાયદા નીચે અને ડ્રગ્સના કેસો નાર્કોટિક્સ નીચે હોય છે, તો એમ થઈને એકત્રીસ હજાર ત્રણસોથી વધારે કેસો નોંધાયેલા છે. એટલે પાંચ વર્ષમાં એકત્રીસ હજાર કેસો એ ઘણો મોટો ફિગર છે. એટલે એ જ રીતે જોતાં એવરેજ એક વર્ષમાં કોર્ટના ચક્કરમાં જ અને ગુનેગાર તરીકે સાબિત થયેલા હોય, દેખાય આવે પ્રાથમિક રીતે, એવા વર્ષે આઠથી દસ હજાર યુવાનો આમાં ફસાયેલા છે. શહેર કોંગ્રેસે એવો સંકલ્પ કર્યો છે કે આવા યુવાનોનો અમે નશામાંથી બહાર લાવશું અને એક વર્ષ માટે અમે એને નશા_મુક્ત કરવા માટે થઈને ડી એડિક્શન સેન્ટરો કર્યા છે. અમે એક ડી એડિક્શનની જગ્યા ભાવનગરમાં કાળાનાળા રોડ ઉપર રાખી છે અને બીજું સેન્ટર બોરતળાવ વિસ્તારમાં કરીએ છીએ. આ અમે આ માટે ભાવનગર મેડિકલ એસોસિએશનના ડૉક્ટર સાહેબોને મળ્યા છીએ, ડૉક્ટરોનો અમને સહકાર છે અને ડી એડિક્શન જે બાળકોને વ્યસન મુક્ત થવું હશે એને કોંગ્રેસના કાર્યકરો એની સાથે રહી એનું કાઉન્સેલિંગ કરી, એનું મેડિકેશન કરી અને એની જે સારવાર છે, ત્રણ મહિનાથી ચાર મહિનાનો સામાન્ય કોર્સ હોય છે, એ તમામ સારવારની જવાબદારીઓ, ખર્ચની જવાબદારી ભાવનગર શહેર કોંગ્રેસે લીધી છે. અને એ રીતે અમે શહેરને સમૃદ્ધ બનાવશું, અમારા યુવાનને ખુશ રાખશું. અને આ માટે અમે આ લોકોને આ બંને આયોજન, આ બંને પ્રોજેક્ટની જાણ થાય એ માટે તેર તારીખે, તેર ઓગસ્ટ બે હજાર ચોવીસે બપોરે ચારથી પાંચની વચ્ચે અમે એક પગપાળા રેલી રાખી છે. વિદ્યાનગર, ચિત્તરંજન ચોક, જૈન દેરાસરથી અમે લોકો રેલીનું પ્રસ્થાન કરશું અને કલેક્ટર સાહેબને આ બાબતે નશા અંગે જે ચારે બાજુ બે રોકટોક જે પ્રવૃત્તિઓ ચાલે છે અને પ્રોહિબિશનના કાયદાઓનો યોગ્ય રીતે અમલ થતો નથી તે બાબતેનું આવેદનપત્ર આપી અને રજૂઆત કરશું.